bharuch જિલ્લાની દક્ષિણી એશિયાની સૌથી મોટી અંકલેશ્વર જીઆઈડીસી પશ્ચિમે વિલાયત, વાગરા, દહેજ, સાયખા ઔદ્યોગિક ઝોન, જ્યારે શહેરના નર્મદા નદી કાંઠાના વિસ્તારોમાં ઉદ્યોગ અને ખાન ખનીજ વિભાગ સાથે સંકળાયેલા રેતી ખનનની પ્રવૃત્તિઓનું રેકેટ ખાન ખનીજ તેમજ મહેસૂલી કચેરીઓની નિશાળમાં ઘણા સમયથી ચાલતું રહ્યું છે અને કેટલાય જે તે પ્રભાવિત વિસ્તારોના ગામડાઓના નાગરિકોએ તેમજ ખેડૂતોએ ગેરકાયદેસર ખનન પ્રવૃત્તિઓના પાપે ક્યાંક પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ગાંધીનગર તેમજ કેન્દ્રીય મંત્રાલયમાં સમયાંતરે ઘા નાખી હતી. પરંતુ શુક્લતીર્થ મેળા દરમિયાન ડૂબી જવાની ઘટના બાદ રેતી ખનનની ગેરકાયદેસર બેફામ પ્રવૃત્તિઓ તો બ્રેક લાગી છે, પરંતુ કાયદેસર જેમની લીઝ છે અને ખનીજ વિભાગે બ્લોક ફાળવ્યા તે રેતી ખાન પ્રવૃત્તિ પણ અટકી પડી છે. પરંતુ ડૂબી જવાની ઘટના અંતર્ગત જવાબદાર કચેરીઓના અધિકારીઓ સતત 3-4 દિવસ તપાસ અર્થે ઘટના સ્થળે આવતા તેમાં શું ખોટું અને શું ખરું તે બહાર આવ્યું નથી. આમ જોઈએ તો ગેરકાયદેસર રેતી ખનન અને રોડની આજુબાજુમાં નિયમોની વિરુદ્ધ જે રેતીનો સ્ટોક કર્યો હતો તે પણ ખૂબ ઝડપથી સગેવગે કરી દેવામાં આવ્યો, તેમાં પણ ખનીજ તંત્રની ભૂમિકા શંકાસ્પદ હોવાનું કહેવાય છે. રેતીના સ્ટોક ધારકોને ખનીજ તંત્ર કે મહેસૂલી તંત્ર તરફથી પરોક્ષ રીતે સહયોગ સાંપડતો હોવાનું પહેલી નજર દેખાય છે. આમાં એક સવાલ એ પણ ઊભો થાય છે કે કાયદેસર રેતી ખનનની આડમાં કેટલાક રાજકીય ગોડફાધરોના સીધા કે આડકતરા આશીર્વાદથી કાયદેસર કરતાં પણ વધુ પ્રમાણમાં ગેરકાયદેસર રીતે કરોડો મેટ્રિક ટન રેતી ઈ-ઓક્શનની શરતોનું નિયમો અને ખનીજના ગેજેટનું ધરાર ઉલ્લંઘન કરીને રેતી ખનન કરવામાં આવતું હતું, જેને પગલે પૂર્વ પટ્ટીના ગામોમાં અવારનવાર રસ્તાની બાબતમાં સ્કૂલ, આંગણવાડીઓ જેવા શૈક્ષણિક સંકુલો અને રહેણાંક વિસ્તારમાંથી ભારદારી હાઈવા, ટ્રકો, ટ્રેક્ટરો દ્વારા નક્કી કરેલી સમયમર્યાદાનું ઉલ્લંઘન કરી રેતીના વાહનોની અવરજવર થતી હતી. આ બાબતે જાગૃત નાગરિકોએ તે અટકાવવાના પ્રયાસો પણ કર્યા હતા, તો કેટલાકે કાયદો અને વ્યવસ્થા જાળવવાની જેમની જવાબદારી છે તેઓએ પણ કોઈ સલામતીના ઉચિત પગલાં નહીં લેવાતા રેતીના વાહનો રોકવાની ફરજ પડી હતી અને ક્યારેક વાહન માલિકો, વાહન ચાલકો સાથે પણ ઘર્ષણ થવાની ઘટનાઓ પણ બની રહી હતી. ખનીજ ખનન થતી હોય તેવા ગામડાઓમાં રેતી માટે ખનીજ ખનન કરવાનું રાજકીય પીઠબળ અને ભ્રષ્ટ અધિકારીઓના આશીર્વાદ લઈને ફરતા ગેરકાયદેસર ખનીજ માફિયાઓ ક્યારેક સુલેહ શાંતિનો ભંગ કરી મારામારી અને ઝઘડા ઉપર ઉપડી પડતા હોય પ્રભાવિત ગામડાઓમાં અનેકવાર સંઘર્ષ અને ભયનું વાતાવરણ પણ ઊભું કરતા હોવાની પણ જાણકારી મળી રહી છે. સામાજિક કાર્યકર એવા મિતેશભાઈ પઢિયાર દ્વારા ખનીજ ખનન કરતા હોવાના લાઈવ વીડિયો જવાબદાર તંત્રના અમલદારોને મોકલ્યા હોવા છતાં તેઓ પણ ગોળ ગોળ જવાબો આપી ખનીજ માફિયાઓના ખોળામાં બેઠા હોવાની અનુભૂતિ કરાવે છે. ત્યારે સરકારી રાહે પગાર લેતા અમલદારો પણ સરકારના હિતમાં પોતાની નૈતિક જવાબદારી નિભાવવા બેજવાબદાર હોવાનું પણ ધ્યાને આવે છે. એક તરફ નર્મદા નદી કિનારાના કબીરવડ, શુક્લતીર્થ, અંગારેશ્વર, મંગલેશ્વર જેવા પૌરાણિક તીર્થોના વિકાસ માટેની મેગા પ્રવાસન સર્કિટ યોજના અધૂરી રાખવામાં આવી છે તેવા ફળવાયેલા કરોડો રૂપિયા ક્યાં છવાય છે તો જવાબદાર વિભાગ અને ભરૂચ જિલ્લા પ્રવાસન સમિતિના કર્તાહર્તા જ જાણે. પરંતુ એક બાબત ચોક્કસ છે કે જિલ્લાના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ પાસે જનતાની આશા અને અપેક્ષાઓ હતી તેના ઉપર ચૂંટણી જીત્યા બાદ પાણી ફરી ગયું અને હવે નકરી ઉર્ધી લાગી છે અને લોક પ્રશ્નો, સાર્વજનિક પ્રશ્નોમાં ચાલતી લાલિયાવાડીમાં કોઈ નક્કર ઉકેલ મળતો નથી અને માત્ર ને માત્ર સસ્તી પ્રસિદ્ધિ અને વાટકી વ્યવહાર સિવાય અને બે નંબરની કમાણી સિવાય કોઈ પાછું મજબૂત રહ્યું નથી તેનો જનતાને અહેસાસ દેખાઈ રહ્યો છે. જવાબદાર સરકારી અધિકારીઓ ઉપર ભરૂચ જિલ્લાના કોઈ નેતાનો પ્રભાવ જનતાને અનુભવાતો નથી.